નમસ્કાર. ફેઝ ટુ મોડ્યુલ ત્રણના અભ્યાસ પછી પ્રશ્નોના જવાબોની ચર્ચા કરીશું. પ્રશ્ન એક, GUNOTSAV ટુ પોઈન્ટ ઓ કાર્યક્રમ કયા વર્ષે અમલમાં મૂકવામાં આવ્યો? બે હજાર નવ, ઓગણીસ, બે હજાર એકવીસ કે ચોવીસમાં? જવાબ આવશે બે હજાર ઓગણીસ. પ્રશ્ન બે, પ્રાથમિક વિભાગમાં વિશેષ પ્રવૃત્તિઓમાં ભાગીદારી અંતર્ગત શાનો સમાવેશ થાય છે? ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં ભાગીદારી, એનએમએમએસ પરીક્ષામાં વિદ્યાર્થીઓની ઉપસ્થિતિ, ખેલ મહાકુંભમાં વિદ્યાર્થીઓની સામેલગીરી, પ્રાર્થના સભાની પ્રવૃત્તિઓમાં વૈવિધ્ય. જવાબ આવશે ઓપ્શન એક, ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં ભાગીદારી. પ્રશ્ન ત્રણ, પેટા ક્ષેત્ર શાળા સંચાલનના સંદર્ભમાં જુદો પડતો વિકલ્પ પસંદ કરો. શાળા વિકાસ યોજનાની રચના અને અમલીકરણ, શાળા વ્યવસ્થાપન સમિતિ, શાળા સમયપત્રક કે સલામત શાળા પરિસર? જવાબ આવશે ઓપ્શન ચાર, સલામત શાળા પરિસર. પ્રશ્ન ચાર, એક માધ્યમિક શાળાએ સ્કૂલ એક્રેડિટેશનમાં સત્યાસી ટકા મેળવ્યા છે. આ શાળાને કયો ગ્રેડ મળશે? A, A plus, A double plus કે જીરો? જવાબ આવશે એ પ્લસ. પ્રશ્ન પાંચ, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ માટેના મુખ્ય ક્ષેત્ર એકમાં આ પેટા ક્ષેત્રનો સમાવેશ નહીં થાય. સામાયિક કસોટી, સત્રાંત કસોટી એક બે. જવાબ આવશે સત્રાંત કસોટી એક અને બે. પ્રશ્ન છ, સીઈટી પરીક્ષાના મેરિટમાં વિદ્યાર્થીઓનો સમાવેશ માપદંડને કેટલા ગુણ આપવામાં આવ્યા છે? દોઢસો એ જવાબ ખોટો છે. પ્રશ્ન સાત, પ્રત્યેક માપદંડમાં શાળાના દેખાવની જાણકારી માટે સ્કૂલ એક્રેડિટેશન રિપોર્ટ કાર્ડનો કયો ભાગ ઉપયોગી બનશે? રિપોર્ટ કાર્ડના પહેલા પેજનો ડાબો ભાગ, રિપોર્ટ કાર્ડના પહેલા પેજનો જમણો ભાગ, રિપોર્ટ કાર્ડનું પેજ એક કે પેજ ટુ? તો રિપોર્ટ કાર્ડનું પેજ ટુ આવશે. પ્રશ્ન આઠ, સલામતીના સંદર્ભમાં પ્રાથમિક શાળાઓમાં શું ચકાસવામાં આવે છે? વિજ્ઞાન પ્રયોગશાળા, કન્યાઓ માટે અલાયદા કક્ષની સુવિધા, વીજ ઉપકરણોની સ્થિતિ કે માનસિક સલામતી માટેની વ્યવસ્થા? જવાબ આવશે વીજ ઉપકરણોની સ્થિતિ, ઓપ્શન ત્રણ. પ્રશ્ન નવ, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં કયા વર્ષે સ્કૂલ એક્રેડિટેશનનો પ્રથમ રાઉન્ડ પૂર્ણ કરવામાં આવ્યો? બે હજાર નવ દસ, બે હજાર ઓગણીસ વીસ, બે હજાર એકવીસ બાવીસ કે બે હજાર ત્રેવીસ ચોવીસ?
જવાબ આવશે ઓપ્શન ચાર, બે હજાર ત્રેવીસ ચોવીસ. પ્રશ્ન દસ, મુખ્ય ક્ષેત્ર ચાર, સંસાધનો અને તેનો ઉપયોગમાં સમાવિષ્ટ પેટાક્ષેત્રો પૈકી કયું પેટાક્ષેત્ર માત્ર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓને લાગુ પડે છે? શાળા પુસ્તકાલય, ટેકનોલોજીનો ઉપયોગ, પાણી, શૌચાલય અને સ્વચ્છતા, વિષયને અનુરૂપ પ્રયોગશાળા ખંડ. તો જવાબ આવશે ઓપ્શન ચાર, વિષયને અનુરૂપ પ્રયોગશાળા ખંડ. Thank you.